રાજકોટમાં વોર્ડ નંબર ચૌદના ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખની દારૂના કેસમાં નામ ખુલતા ભાજપ લેશે પગલાં. આજે સાંજ સુધીમાં શહેર ભાજપના પ્રમુખ જયદીપ દેવડાને હોદ્દા પરથી દૂર કરી શકે છે. જયદીપ દેવડા પર દારૂની હેરાફેરી કરવાનો આરોપ છે. બાતમીના આધારે રાજકોટ પોલીસે ગોપાલનગરમાં દરોડો પાડ્યો. આ સમયે પ્રિયાંક અને મિત દેવડા નામના બે યુવકો ચોપન બોટલ દારૂ સાથે ઝડપાયા. પૂછપરછમાં મિત દેવડાના ભાઈ જયદીપ દેવડાનો પણ સંડોવણી ખુલી. જો કે પોલીસ તેને પકડે પહેલા તો તે ભાગી છૂટ્યો. એટલું જ નહીં, જયદીપ દેવડાને બચાવવા માટે ભાજપના કોર્પોરેટર નિલેશ જલુએ ખૂબ ધમપછાડા કર્યા, પરંતુ પોલીસે મચક ન આપતા આખરે વિલા મોઢે પરત ફરવું પડ્યું. રાજકોટમાં વોર્ડ નંબર ચૌદના ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખની દારૂના કેસમાં નામ ખુલતા ભાજપ લેશે પગલાં. આજે સાંજ સુધીમાં શહેર ભાજપના પ્રમુખ જયદીપ દેવડાને હોદ્દા પરથી દૂર કરી શકે છે. જયદીપ દેવડા પર દારૂની હેરાફેરી કરવાનો આરોપ છે. બાતમીના આધારે રાજકોટ પોલીસે ગોપાલનગરમાં દરોડો પાડ્યો. આ સમયે પ્રિયાંક અને મિત દેવડા નામના બે યુવકો ચોપન બોટલ દારૂ સાથે ઝડપાયા.